બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ રોજ સવારે વેલા ઉઠીને લેવું પ્રભુનું નામ તારું ભલું કરે ભગવાન, તારું ભલું કરે ભગવાન. જાગ્યા ત્યારથી સવાર ગણજે છોડી દે અભિમાન તારું ભલું કરે ભગવાન, તારું ભલું કરે ભગવાન. બાળપણમાં પારણે જોયો, યુવાનીમાં ફૂલ્યો ફાલ્યો, ઘટપણમાં કોઈ ન ઝાલે હાથ તારું ભલું કરે ભગવાન, તારું ભલું કરે ભગવાન. રોજ સવારે વેલા ઉઠીને લેવું પ્રભુનું નામ તારું ભલું કરે ભગવાન, તારું ભલું કરે ભગવાન. પારકી નિંદા છોડી દેજો, ભજનમાં તમે જાતા રેજો. પારકી નિંદા છોડી દેજો, ભજનમાં તમે જાતા રેજો. કૂળ કપટને દૂર કરીને કરજો સારા કામ તારું ભલું કરે ભગવાન, તારું ભલું કરે ભગવાન. નાના મોટાને સરખા ગણજો, નાના મોટાને સરખા ગણજો. મીઠું બોલજો સૌને નમજો, મીઠું બોલજો સૌને નમજો. દુખિયાના આંસુ લૂછીને થોડુંક દેજો દાન તારું ભલું કરે ભગવાન, તારું ભલું કરે ભગવાન. ભક્તિ તું ભાતું ભરજે, ભક્તિનું તું ભાતું ભરજે. હજુ સમજ લે સુધરી જાજે, હજી સમજ લે સુધરી જાજે. પાણી પેલા પાળ બાંધીને રાખજે જગમાં નામ તારું ભલું કરે ભગવાન, તારું ભલું કરે ભગવાન. જૈસી કરણી વેસી ભરણી, જૈસી કરણી વેસી ભરણી. કરેલા કર્મ ભોગવવા પડશે, કરેલા કર્મ ભોગવવા પડશે. ધર્મ રાજાના દરબારમાં જઈને દેવા પડશે જવાબ. તારું ભલું કરે ભગવાન, તારું ભલું કરે ભગવાન. રોજ સવારે વેલા ઉઠીને લેવું પ્રભુનું નામ. તારું ભલું કરે ભગવાન, તારું ભલું કરે ભગવાન. જાગ્યા ત્યાંથી સવાર ગણજે, છોડી દે અભિમાન. તારું ભલું કરે ભગવાન, તારું ભલું કરે ભગવાન. બોલે કૃષ્ણ કનૈયા લાલ કી જય. મિત્રો, મારો વિડીયો ગમે તો લાઈક શેર કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને નવા જૂના ભજન તમને સાંભળવા તરત જ મળે અને નોટિફિકેશન મળે. રાધે રાધે. ને કમેન્ટમાં કહેજો કે કેવું લાગ્યું, કમેન્ટ કરજો મિત્રો જરૂર. તમારા સપોર્ટની મને બહુ જરૂર છે. રાધે રાધે.